Welcome back વિદ્યાર્થી મિત્રો. આજે આપણે જોઈશું પેઇન્ટમાં lotus કેવી રીતે ડ્રો કરવો. ઓકે, તો સૌથી પહેલાં અહીંયાથી CurveTool છે, એ આખું જે lotus છે આપણે કર્વ ટૂલનો યુઝ કરીને ડ્રો કરીશું. ઓકે, તો સૌથી પહેલાં સિલેક્ટ કરીએ CurveTool. એની જે સાઇઝ છે આપણે અહીંયા લઈ લઈશું મીડિયમ, અથવા તો થર્ટી પિક્સલ લેવી હશે તો ફાઇવ પિક્સેલ ઓર થ્રી પિક્સલ, જે પણ તમારે જોઈતી હોય. ઓકે, ડ્રો કરીશું અહીંથી. એનો કલર બ્લેક લીધો છે આપણે. ઓકે, તો શિફ્ટ કી હોલ્ડ કરીને આપણે સ્ટ્રેટ લાઇન ડ્રો કરીશું અહીંયાથી આ રીતે સ્ટ્રેટ લાઇન. ઓકે, એના પછી ઉપરથી શરૂઆત આપણે ઉપરથી કર્યું છે. ઓકે, અને છોડ્યું છે એન્ડ. તો એને કર્વને કર્વ ટૂલને બે વખત બેન્ડ કરી શકાય. એક તો જ્યાંથી સ્ટાર્ટ કર્યું છે ત્યાંથી બેન્ડ કરી શકાય, અથવા તો બોટમમાંથી, અથવા તો ઇન બિટવીન. તો આપણે શરૂઆત કરી છે ત્યાંથી થોડું બેન્ડ કરીશું અહીંયાથી, એટલે કે વાળીશું આ રીતે થોડું આમ. ઓકે, પછી નીચેની સાઈડથી પણ એને થોડું બેન્ડ કરીશું આપણે આ રીતે. ઓકે, પછી બીજી વખત આપણે અહીંયાથી ડ્રો કરીશું બાજુનો ભાગ જે તમે અહીંયા જુઓ છો આ રીતે આપણે ડ્રો કરવું છે. તો અહીંયાથી એક લાઈન આપણે કર્વ ટૂલનો જ યુઝ કરવાનો છે, અહીંયા ડ્રો કરીને આમ છોડી દઈશું એને. પછી જ્યાંથી શરૂઆત કરી છે ત્યાંથી આપણે એને ઉપરની સાઈડ એને બેન્ડ કરીશું આમ થોડું. ઓકે, અને પછી અહીંયા નીચેની અહીંયા વચ્ચેના ભાગથી થોડા નીચેના ભાગથી એને આમ કરીને થોડું બેન્ડ કરીશું જેથી કર્વ બની શકે. ઓકે, એના પછી એક લાઈન અહીંયાથી ડ્રો કરીને અહીંયાથી પકડીને સીધી લાઈન તમારે અહીંયા ક્રોસમાં આ ડોટ સાથે જોઈન કરવાની રહેશે અહીંયા છોડીને. પછી આ જે ભાગ છે એને આપણે ઉપરની તરફ લેવાનો છે, અહીંયાથી આમ ઉપરની તરફ. ઓકે, ઉપરના ભાગથી એને આપણે ઉપર ખેંચીશું અને આ જે નીચેનો ભાગ છે તેનાથી આપણે અહીંયા નીચેની સાઈડ આ રીતે આપણે ડ્રો કરીશું આમ ડ્રો. ઓકે, અને પછી આમ છોડી દેવાનું છે, એટલે એક પાંદું જે છે એનું એ ડ્રો થઈ ગયું છે. એવી જ રીતે બીજી વખત ડ્રો કરીએ સેકન્ડ, તો અહીંયાથી આપણે એને ડ્રો કરીશું આમ. ઓકે, અહીંયા છોડી દઈશું. પછી આ ભાગને આપણે ઉપરની તરફ થોડો બેન્ડ કરીશું, અહીંયાથી પણ થોડો ઉપરની તરફ બેન્ડ કર્યો. પછી આ ભાગને આપણે અહીંયાથી સિલેક્ટ કરીશું, સ્ટ્રેટ લાઇન ડ્રો કરીશું, સીધી આવશે અહીંયા ડોટ સાથે. ઓકે, એની સાથે આપણે જોઈન કરીશું. પછી ઉપરના ભાગથી આપણે એને થોડી બેન્ડ કરીશું આમ. ઓકે, અને નીચેના ભાગથી નીચેની તરફ બેન્ડ કરીશું જેથી આપણે એને પ્રોપર કર્વ આપી શકીએ. ઓકે, પછી આને છોડી દેવાનું છે. આ રીતે જેટલા પણ પાંદા આપણે ડ્રો કરવા હોય કરી શકાય. આપણે ત્રીજું એક ડ્રો કરીએ. ઓકે, સિલેક્ટ કરીશું અહીંયાથી આમ આ રીતે ડ્રો કર્યું લાઈન. ઓકે, ઉપરની સાઈડથી ઉપરની તરફ થોડું ખેંચીશું અને અહીંયાથી જે આપણે એને છોડી તો ત્યાંથી થોડું બેન્ડ કરીશું આમ. ઓકે, એના પછી અહીંયા ટચ કરીને કર્વ ટૂલનો જ યુઝ કર્યો છે આપણે. ઓકે, અહીંયા આવીને એને છોડી દઈશું. ઉપરના ભાગથી થોડી ઉપરની તરફ લઈ જવાનું છે આને. ઓકે, અને જે નીચેનો ભાગ છે ત્યાંથી આપણે એને નીચે ડ્રો કરીશું આ રીતે આમ થોડું. ઓકે, તો આ રીતે ત્રણ પાંદા છે ડાબી બાજુના ડ્રો થઈ ગયા છે આ રીતે. હવે નીચેનો ભાગ છે અહીંયા ડ્રો કરવા માટે સૌથી પહેલાં આપણે અહીંયાથી આમ સ્ટ્રેટ લાઇન ડ્રો કરીશું. એની માટે તો શિફ્ટ કી હોલ્ડ કરીને અહીંયાથી આપણે એક સીધી લાઇન ડ્રો કરીશું. ઓકે, એના પછી અહીંયાથી જ્યાંથી સ્ટાર્ટ કર્યું છે ત્યાંથી બેન્ડ કરીશું આપણે થોડુંક. ઓકે, અને જ્યાંથી આપણે એન્ડ કર્યું છે ત્યાં થોડું બેન્ડ કરીશું આ રીતે. ઓકે, તો પ્રોપર બેન્ડ થઈ જશે. હવે આ જે પાંદું છે એના માટે ડ્રો કરીએ તો અહીંયાથી આપણે ડ્રો કરીશું એક લાઇન આમ આ રીતે. ઓકે, અને એને બંને સાઈડથી થોડું બેન્ડ કરીશું, એક અહીંયાથી થોડું બેન્ડ કરીશું અને થોડુંક અહીંયાથી આમ. ઓકે, પછી અને એક ડ્રો કરીએ આપણે અહીંયાથી અહીંયા સુધી. ઓકે, જેને આપણે કંઈક આ રીતે બેન્ડ કરી શકાશે. ઓકે, અને અહીંયાથી આપણે આને આ રીતે બેન્ડ થઈ જશે. ઓકે, તો આ રીતે આપણે ડાબી બાજુનું ડ્રો થઈ ગયું છે. હવે ફક્ત શું કરીશું, આપણે આ ભાગને કોપી કરીશું. તો કોપી કરવા માટે સિલેક્ટમાં જઈશું અને રેક્ટેન્ગ્યુલર સિલેક્ટ કરીશું અને એ સમયે તમારે જોવાનું કે ટ્રાન્સપરન્ટ સિલેક્ટ ઓન રાખવાનો છે. ઓકે, હવે આપણે આટલો ભાગ સિલેક્ટ કરી દઈશું. સિલેક્ટ કર્યા પછી આપણે એને control C control V keyboard પરથી પણ કરી શકાય અથવા અહીંયાથી કંટ્રોલ સી અને કંટ્રોલ વી કરી શકાય. ઓકે, હું કીબોર્ડનો યુઝ કરું છું, કંટ્રોલ સી અને કંટ્રોલ વી. તમે જોઈ શકો છો આપણી પાસે સેમ આવી ગયું છે આપણી પાસે લોટસ. આપણે એને રિવર્સ પોઝિશનમાં એટલે કે રોટેટ કરવું છે તો રોટેટમાં જઈને હોરિઝોન્ટલ પર ક્લિક કરવાનું છે. ક્લિક ક્લિક કર્યા પછી આને માઉસથી તમારે પ્રોપર એડજસ્ટ કરવાનું રહેશે, એની જે સરફેસ છે એને ટચ કરવાનું રહેશે આ રીતે આમ. ઓકે, બંને સરફેસ ટચ થઈ જાય એટલે એને તમારે આમ છોડી દેવાનું છે. એટલે તમે આમ જોઈ શકશો કે લોટસ આપણું એકચ્યુઅલી જેવું છે એવું ડિઝાઇન થઈ ગયું છે. હવે આપણે એમાં કલર ફિલ કરીએ તો કલર ફિલ કરવા માટે સિલેક્ટ કરીશું. ઓકે, સેકન્ડ કલર, એમાંથી આપણે રેડ પણ લઈ શકીએ અથવા તમારે પ્રોપર આવું કોઈ બીજો કોઈ કલર સિલેક્ટ કરવો હોય પ્રોપર લાઇટ રેડ, તો સિલેક્ટ કરીશું અહીંયાથી અને રેડ કલર કાં તો જે પણ પિંક ટાઈપ તમારે જેવો કલર શો કરવો હોય તો અહીંયાથી તમે સિલેક્ટ કરી શકશો કલરને. ઓકે, બનાવી શકાય પોતાનો કલર તમારે જેવો બનાવવો હોય ત્યાંથી. ઓકે, થઈ ગયો સિલેક્ટ. મારે આવો કલર રાખવો છે તો સિલેક્ટ કર્યો. ઓકે, હવે બકેટ ટૂલનો યુઝ કરીશું અને આપણે અહીંયા ફિલ કરીશું. ફિલ કરીશું કલર અહીંયા વન બાય વન. ઓકે, અને નીચે મારે કંઈક સમથિંગ ગ્રીન જોઈએ છે તો ગ્રીન સિલેક્ટ કરીશું. ઓકે, અને અહીંયા ક્લિક કરી દઈશું ગ્રીન. તો આ રીતે લોટસ એટલે કહેતા કે કમળ ડ્રો થઈ જાય. તમારે એને કોપી કરવી હશે, ઓકે, કોપી કરવું હશે તો પણ કરી શકાશે. કોપી કરવા માટે આપણે પછીથી સિલેક્ટ કરીશું, સિલેક્ટ રેક્ટેન્ગ્યુલર ટૂલ. ઓકે, અને આ રીતે આપણે આને આમ કરીને સિલેક્ટ કરીશું. સિલેક્ટ કર્યા પછી કંટ્રોલ સી અને કંટ્રોલ વી. ઓકે, કંટ્રોલ સી અને કંટ્રોલ વી. તમે આપણે કેમ કે એમાં આપણે ટ્રાન્સપરન્ટ સિલેક્ટ કર્યું છે એટલા માટે એનો બેકગ્રાઉન્ડ કલર આવ્યો નથી. ઓકે, પણ તમારે એનો અલગ કલરથી કરવો હોય તો ટ્રાન્સપરન્ટ સિલેક્ટ રાખવાનું. હવે અહીંયા કલર ફિલ કરી દો અલગ, જેમ કે મને અહીંયા રેડ કલર જોઈએ છે, પ્રોપર રેડ કલર, તો સિલેક્ટ કર્યો રેડ કલર. ઓકે, ફિલ કરીએ અને અહીંયા ક્લિક કરીશું. ઓકે, આ રીતે. અને અહીંયા પાંદડામાં બીજો કોઈ સમથિંગ લાઈક આવો કલર તમારે જોઈતો હોય. ઓકે, બીજો કોઈ ગ્રીન કલર ચૂઝ કરવો હોય તો અહીંયાથી ગ્રીન કલર છે જો. ઓકે, સિલેક્ટ કરીશું, ઓકે, અને પછી એમાં અહીંયા પાંદડામાં આપણે એને કલર ફિલ કરી શકાય. ઓકે, તો આ રીતે લોટસ ડ્રો કરી શકાય. હવે એને આપણે સેવ કરવો હોય તો ફાઇલમાં જઈને સેવ, અથવા તો પ્રોપર જેપીજી કે પીએનજીથી સેવ કરવો હોય તો ફાઇલ જેપીજી, અને ડેસ્કટોપમાં જે ફોલ્ડર છે ત્યાં આપણે સેવ કરી દઈશું એમએસ પેઇન્ટ અને નામ આપી દઈએ આનું લોટસ. તો આ રીતે એકદમ ઇઝી વેથી આપણે પેઇન્ટની અંદર લોટસ ડ્રો કરી શકાય છે. જેટલી પણ કોપીઝ ક્રિએટ કરવી હોય એ કોપી બનાવી શકાય. Okay, thank you.